વિઝિટિંગ કાર્ડ છે બહુ મોટા બિલ્ડર છે તો જઈને એમને હું પણ એમને ફોન કરી દઈશ અરે આ તો પ્રફુલ પટેલ નું કાર્ડ છે તું એને ઓળખે છે એમને ત્યાંથી જ જોબ માટે ઇન્ટરવ્યુ નો કોલ આવ્યો છે ઓ તમે એમને ફોન નહી કરતા કેમ હું જોબ મેળવીશ તો મારી મેરિટ થી કોઈ સિફારિશ થી નહીં આ રાખો અરે વાહ ધેટ્સ લાઈક અ ફાઈટર આઈ એમ પ્રાઉડ ઓફ યુ યંગ મેન હા હા વેરી ગુડ વેરી ગુડ રામજીભાઈ આ બધી વાતો મે તમને કરેલી છે તો પછી વચ્ચે વચ્ચે તમે કંઈક બોલતા રહો ને નેહા શહેરના એક પ્રખ્યાત વકીલ જયદીપ જોશીનો સંપર્ક કરે છે કે જે દેવ સફાવવા માટે પ્રખ્યાત છે નેહા એમની બેન પણ પ્રિયા અને વકીલ બધા ભેગા થાય અને રાહુલને બચલન સાબિત કરવા માટે એક ષડયંત્ર રચે છે જેમાં ફેલ થયેલા વકીલ નેહા અને પ્રિયા ફરી પાછા એમના બંગલામાં મીટિંગ કરવા માટે જાય છે ટ્રાસ્કલ આ પ્લાન માતો મને શું ખબર કે એને ડરતા નથી આવડતું આખો પ્લાન એને ચોપટ કરી નાખ્યો પણ હારી જાય વકીલ જયદીપ જોશી નથી મારી પાસે બહુ સરસ પ્લાન છે શકે પંચ

અને એ રૂમમાં પહેલેથી જ મે સીસીટીવી કેમેરા ગોઠવેલા હશે એટલે રાહુલની બધી હરકતો એમાં કેદ થઈ જશે અને એ વિડિયો આપણે એક કોર્ટમાં રજુ કરીશું એટલે રાહુલ બેડ કેરેક્ટરનો પુરવાર થઈ જશે એટલે આ આપણી વાત પૂરી બરાબર આ ખરો દાવ છે શું કહો છો લવલી પણ આપણે રાહુલને હોટેલમાં મોકલીશું કેવી રીતે અને એવી છોકરી મળશે ક્યાંથી એનો પ્લાન મારા મગજમાં આવી ગયો છે ઘરમાં જ જ્યારે હોય આપણી પાસે છોકરી તો આપણે બહાર શોધવાની જરૂર શું છે વોટ એક્ઝેક્ટલી આ તો એવું થઈ ગયું કે બગર મે છોકરાઓ શહેર મે ડિન્ડોરા એટસેટ્રા એટલે હું તો કહું છું કે આપણે પ્રિયાને જોબી રાખો વોટ અમે હસ હું નહીં જાઉં શું બોલી રહી છે તું પ્રિયા યુ આર ધ મોસ્ટ સેક્સીસ્ટ ગર્લ યાર કમ ઓન તુમારી બેસ્ટ પણ છે મને ખબર છે કે તું એની સાથે હું નઈ પણ કરે અને તું સાચીલી પોતાની જાને શું સાચીલી આવી રીતે હું એકલી ના જઉં ત્યાં જો આમાં કાઈ પણ ખતરો નથી એની ગેરેંટી હું લઉં અમે શું વોટ કામ કરે છે લાના પ્લીઝ પ્લીઝ પ્રિયા નેહા જો પ્રિયા તુમારી બેસ્ટ ફ્રેન્ડ ને જો તું આવું કર ને તો હું કોઈ દીધું સારા પર ભરોસો નહીં કરું હંમેશા આવી જ રીતે આવી જ રીતે મને પટાવી લે છે ચાલ તારી ખુશી માટે એ પણ કરીશ